સચિનમાં સરકારી અનાજના ગોડાઉનમાંથી નજીકની સોસાયટીમાં જીવ જીવવાત ઘરોમાં જાય છે અંગે વારંવાર ફરિયાદો કરવા છતાં ગોડાઉન તથા તેની નજીકના વિસ્તારમાં પેસ કંટ્રોલ કરવા સહિતની કાર્યવાહી ન કરાતા સુરત મહાનગરપાલિકાએ નોટિસ ફટકારી છે સુરત શહેરના સચિન વિસ્તારમાં શહેરનું સૌથી મોટું સરકારી અનાજનું ગોડાઉન આવેલું છે સરકાર દ્વારા આંગણવાડી સસ્તા અનાજની દુકાનોમાં પહોંચાડવાનો જથ્થો પ્રથમ આ ગોડાઉનમાં થાલવવામાં આવે છે બાદ અહીંથી વિતરણ કરી આંગણવાડી અને સસ્તા અનાજની દુકાનોમાં નિયમ મુજબનો પુરવઠો પહોંચાડાય છે જોકે સચિન ખાતે આવેલા અનાજના ગોડાઉનની જીવાતો પાસેની સોસાયટીઓમાં ફેલાઈ જતા રહીશો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે જેથી સ્થાનિક મહિલાઓએ અનાજના ગોડાઉનમાં જનતા રેડ કરી હતી જ્યાં અનાજમાં ધનેડા જીવતા નીકળ્યા હતા જેથી લોકોએ વિરોધ કર્યા બાદ પાલિકા દ્વારા તાત્કાલિક ગોડાઉનને નોટી અપાઈ હતી થોડામાં મોટું ગોડાઉન છે બરાબર જ્યાંથી સૌથી વધારે જથ્થાની આવક જાવક થાય છે બરાબર એ આજુબાજુના રહેવાસીઓની એવી ફરિયાદો છે ઘણા સમયથી કે જે અનાજની અંદર જે ધનડા પડે છે જીવાતો એ અહીંયાથી ઉડીને એમના ઘર તરફ આવે છે એમના અનાજ ખરાબ થાય છે રોજિંદી જિંદગીની અંદર પણ તકલીફો ખૂબ જ થઈ રહી છે એના લીધે એમની ફરિયાદ એમણે મૌખિક પણ આપી અને લેખિતમાં પણ આપી હતી બરોબર અમારા ગોડાઉનના જે અનાજ જાળવણીના પ્રોટોકોલ પ્રમાણે જે એજન્સી મારફત આપણે દવા છંટાવવાની હોય ઇમિગ્રેશન કરાવવાનું હોય એ સમયે સમયે આપણે કરાવીએ જ છીએ આ બધી રજૂઆતો ઉપર સાહેબને પણ કરી છે અને એમના તરફથી પણ જે સૂચનો મળ્યા એ મુજબ આપણે કામગીરી કરી છે બરાબર પણ જથ્થાનું જે રોટેશન છેલ્લા બે ત્રણ મહિનાથી આપણી પાસે જથ્થો ઘણા ઘણા પ્રમાણમાં આવેલો છે બરોબર એનું રોટેશન જે સ્પીડથી થવું જોઈએ એ એના કરતાં થોડુંક ઓછું છે જેના કારણે એક બે મહિનાની અંદર આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી જશે આ ચોમાસાની ઋતુ છે આ સમયમાં મહત્તમ પ્રજનન એ લોકોનું જોવા મળતું હોય અહીંયા દવાનો છંટકાવ થાય એટલે ભાગે એ લોકો સ્થળાંતર કરીને બીજી કોઈ જગ્યાએ જાય બરોબર બે વખત અમે લોકોએ જે દવા છંટકાવ કરી અથવા તો જે ટીકડીઓ મૂકી પાવડર છંટાવ્યો એમના પ્રિમાઇસિસ તરફ બી છંટાવ્યો જેથી કરીને જીવાતો એ તરફ ક્રોસ કરીને ના જાય અમારાથી બનતા પ્રયાસો કર્યા જ છે હવે એની

રોજ પડે એટલે બધા જીવડા આજુબાજુની સોસાયટીમાં પેલાઈ જાય આખી રાત હેરાન કરે છે અમને ખાવામાં આવે પીવામાં આવે નાકમાં ગુફથી જાય આંગણિયામાં આંગણવાડીમાં અનાજ જાય સરકારીમાં અનાજ જાય ને આવું અનાજ અમારે અહિયાં અમને આ ગોડાઉન જોયતું નથી